આદિવાસી વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ રદ કરવામાં આવી છે તેને લઈને chaitar vasava હવે સરકાર સામે લડી લેવાના મૂડમાં છે. સરકારને તેમણે ચીમકી પણ આપી છે તાળાબંધી કરવાની. chaitar vasavaએ મોટા આક્ષેપો પણ કર્યા છે ભારતીય જનતા પાર્ટી પર અને હવે આકરા પાણીએ છે chaitar vasava. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે chaitar vasavaએ અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને તેમણે ભારતીય જનતા પાર્ટી પર મોટા પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી એ આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતી પાર્ટી છે. આદિવાસીઓનું ભલું ભારતીય જનતા પાર્ટી નથી ઈચ્છતી તેવા મોટા આક્ષેપો પણ તેમણે કર્યા છે. આદિવાસી વિદ્યાર્થીઓ છે તેમની જે સ્કોલરશીપ બંધ કરવામાં આવી છે તેને લઈને chaitar vasava સરકાર સામે હવે લડી લેવાના મૂડમાં છે. મોટા આક્ષેપો પણ તેમણે કર્યા છે. પહેલા તો સાંભળી લઈએ chaitar vasavaને કે જે આદિવાસી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ સરકારે બંધ કરી છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સરકાર પર પોતાનો રોષ ઠાલવતા chaitar vasavaએ શું ચીમકી આપી.
ગુજરાતમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એ માટે છેલ્લા 2010થી પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશીપની યોજના ચાલુ હતી, જેના થકી બીએસસી નર્સિંગ હોય, જીએનએમ નર્સિંગ હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, જેવા અનેક ઉચ્ચ કક્ષાના અભ્યાસો માટે વિદ્યાર્થીઓ એ સ્કોલરશીપના આધારે ભણી શકતા હતા. પણ આ ગુજરાતની ભાજપની સરકારે આદિવાસી વિરુદ્ધની એમની માનસિકતા એમણે છતી કરી છે. 28/10/2024ના રોજ એમના આદિજાતિ વિકાસ વિભાગે એક પરિપત્ર પાડીને આ સ્કોલરશીપની યોજનાઓ બંધ કરવામાં આવી છે. જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં એડમિશનો લીધા છે, તમામ વિદ્યાર્થીઓ માટે આ સ્કીમ બંધ કરવાથી જે પણ ફ્રીશીપ કાર્ડો મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા છે, મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે એ ફ્રીશીપ કાર્ડ હવે ચાલતા નથી. સાથે જે સ્વનિર્ભર કોલેજો હતી, જેમણે મેનેજમેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને એડમિશનો આપ્યા હતા, એ કોલેજો હવે આ આદિજાતિ વિદ્યાર્થીઓ પર પ્રેશર લાવી રહી છે કે તમે કાં તો રોકડા ફી ભરો, કાં તો તમે તમારું એડમિશન કેન્સલ કરાવો, અને ડોક્યુમેન્ટ પણ રિટર્ન કરી રહી છે. તો આની અસર ગુજરાતમાં 50થી 60 હજાર વિદ્યાર્થીઓને થઈ છે. અગાઉ દિન 15 પહેલા અમે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો હતો અને 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારે હવે અમે આ અઠવાડિયામાં દરેક જિલ્લાના આદિજાતિ મદદનીશ કમિશનરની કચેરીએ આ જ રજૂઆતો માટે જવાના છે અને Gujarat સરકારને અમે કહીએ છીએ, જો આ પરિપત્ર રદ નહીં કરવામાં આવે, પોસ્ટ ગ્રેજ્યુએટ જે મેટ્રિક સ્કોલરશીપની યોજના હતી એ ફરી ચાલુ કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે, આ વિદ્યાર્થીઓ સાથે રહીને કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. આદિજાતિ વિસ્તારોમાં મદદનીશ આદિજાતિ કમિશનરની જે કચેરીઓ છે એને પણ આવનારા દિવસોમાં અમે તાળાબંધી કરીશું.
તો chaitar vasavaએ હવે તાળાબંધી કરવાની પણ ચીમકી આપી દીધી છે અને આંદોલન કરવાની પણ ચીમકી આપી દીધી છે. chaitar vasava ફરી એકવાર સરકાર સામે બાયો ચઢાવી લડવાના મૂડમાં બાયો ચઢાવી આવી ગયા છે. તો chaitar vasavaની આ ચીમકી વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો કે શું chaitar vasavaની આ ચીમકીથી સરકાર આદિવાસી વિદ્યાર્થીઓની સ્કોલરશીપ ચાલુ કરી આપશે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.